ગઢવીની તમે દાળ બાટી તમે ખાઈ જશો.
અલ્યા નાખ ને મારા
રાજસ્થાન મેવાડના છે અને આ ફૂલ સડે છે, તમે જોઈ શકશો.
નાખ દે, નાખ દે બધું.
અને આ રહ્યું દૂધ અને દહીં અને ઘીના વઘારથી બની રહી છે. અને આ રહ્યું આપણે પ્યોર ભડકું, એ તમે જોઈ શકશો. અને આ રાજો પણ સાઈડમાં છે અને તપેલા ઉપર દાળ બાટી છે.
અજમો અજમો.
આ બાજુ અમારા વઘાર છે. આવી ગયા અમારા ટમેટા, આવી ગઈ ડુંગળી અને પ્યોર મરચાં, પ્યોર અમારા છે લીલા ધાણા દેશી, તમે જોઈ શકશો.
ઓલે હળદર પડી લાવવું તો મેટવા હળદર મેટવા.
આ રે અમારી સ્પેશિયલ દાળ બાટી. આ રહ્યું અમારું તપેલું પણ જે નાખવાની બાકી છે. આ બધા અમારા મસાલા છે.
હા, નાખજો.
આ રહ્યું અમારું પ્યોર કાશ્મીરી. આ રહ્યા હળદર અને લવિંગ તેજનો વઘાર તમે જોઈ શકશો.
એસિડિટી થાય ને, એસિડિટી એસિડિટી
ત્રણેય આવી ગયા છે. સ્પેશિયલ દાળ બાટી બને હળદી સાથે વીસી કંપની, તમે જોઈ શકશો.
પેટમાં ન દુખે એના માટે હળદર અજમો.
અને આ રહ્યું આપણું તપેલું, આમાં છે દાળ આપણે, તમે જોઈ શકવાના છો. હવે એમાં ભેળવે છે આપણે જીગાભાઈ નમક, તમે જોઈ શકશો નિરમા કંપનીનું નમક છે. સ્વાદ અનુસાર તમે એમાં નાખજો. અને બે દી પછી ભજીયાનું મુહૂર્ત કરવાના છે, બધા તમે આવી જજો. રજવાડી ભજીયા બનાવવાના છે, તમે જોઈ શકશો.
નાખ દે, નાખ દે, વાંધો નહીં.
અને આ રહ્યું આપણે પાંચ તારાનું પ્યોર નમક. ફૂલ તૈયારી થઈ ગઈ છે આપણે લોટ બાંધવાની. બાટા બનાવવાના છે આપણે પ્યોર સિંગમાંથી બનાવવાના છે, તમે જોઈ શકશો. અને આ રહ્યું આપણું ભડકું પ્યોર. આ ઉપરથી આપણે પાણી એડ કરવાનું છે અને લોટ બાંધવાની સ્ટીક તમે જોઈ શકશો પ્યોર આ ગઢવી બનાવે છે, તમે જોઈ શકશો.
હા, નાખ દે.
મેવાડથી બોલાયા છે મેં, રાજસ્થાનથી. મારે આ બધા જલારામ મસાલાથી વઘાર કરવાનો છે સ્પેશિયલ.
લાવજો આ બધું. આને આ મૂક દે. હા, આને આ પડખે લઈ લે, આને
અને આ રહ્યો આપણે લવિંગ તેજને બાદિયા, આનો અમારે વઘાર કરવાનો. આ બાટા બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને રામ રામ સીતારામ કરીને અમારે શરૂઆત કરવાની છે.
ગાલ દૂધ ખાવા
આ મેવાડથી બે દી અગાઉ આવ્યા હતા, મેં એને બુક કરાવી ટિકિટ, રાજસ્થાનથી મેવાડથી આવ્યા હતા, તમે જોઈ શકશો.
છે.
અને આ જીગાભાઈ છે અને આ બધા અમારા પ્રોગ્રામના સ્ટાફ છે, તમે જોઈ શકશો. સુપર ફાસ્ટ વીડિયો બનાવ્યો છે, મેવાડથી સ્પેશિયલ બોલાયા છે. અને ગોપાલના સ્પેશિયલ અમે પાપડ લાવ્યા છીએ, તમે જોઈ શકશો.
હવે બેન કે.
સ્પેશિયલ બાટા બની રહ્યા છે, તમે જોઈ શકશો. મેવાડના બાટા છે સ્પેશિયલ. અને દાળ પણ હવે ઉકળવાની ફૂલ તૈયારી છે. ઇન્ડિયન બાટલા પડખે ફૂલ એમ ફૂલ તૈયારી હાલી રહી છે. અને તમે આ દાળ જોઈ શકશો, પ્યોર દાળ છે. પછી આ મસૂર છે, પછી આ મગ દાળ છે અને આ રહી ફોતરા વગરની દાળ. આ અમારે આખું લસણ નાખવાનું છે, તમે જોઈ શકશો.
અલ્યા.